ખેતી એટલે માત્ર પરંપરાગત પાક જ નહીં, પરંતુ નવીનતા અને સ્માર્ટ અભિગમ અપનાવીને લાખોની કમાણી કરવાનો માર્ગ પણ છે. આ વાતને જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ચાખવા ગામના પ્રગતિશીલ ખેડૂત વિજય ડાકીએ સાબિત કરી બતાવી છે. તેમણે પરંપરાગત પાકો જેવા કે બાજરો, ઘઉં અને મગફળીની ખેતી છોડીને કંટોલાના નફાકારક પાક તરફ વળ્યા અને આજે તે અને તેમનું જૂથ વર્ષે લાખો રૂપિયાની કમાણી કરી રહ્યું છે. ચોમાસાની ઋતુ આવતા જ બજારમાં એક અનોખી શાકભાજી જોવા મળે છે, કંટોલા. કાંટાળી સપાટી અને નાના કદને કારણે તે તરત જ ધ્યાન ખેંચી લે છે. Gujarat માં તેને કંકોડા અથવા કંટોલિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વેલાવાળી શાકભાજી સ્વાદમાં મીઠી અને ગુણોમાં અત્યંત લાભદાયી હોવાથી તેને મીઠા કારેલા તરીકે પણ ઓળખવામાં આવે છે. આયુર્વેદમાં તો કંટોલાને સૌથી શક્તિશાળી ઔષધિ તરીકે પણ ગણવામાં આવે છે. ખેડૂતે જણાવ્યું હતું કે સોળ વર્ષ પહેલા નવા યુવાનોને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો. તેમણે જંગલો અને કાંટાળી વાડોમાંથી કંટોલાનું બિયારણ મેળવ્યું અને માત્ર પાંચથી સાત હરિયામાં પ્રયોગ તરીકે વાવેતર શરૂ કર્યું. આ સફળ પ્રયોગ બાદ આજે તેઓ ચારથી પાંચ વીઘા જમીનમાં કંટોલાની ખેતી કરી રહ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જો ખેડૂતો નવીનતા અપનાવે તો ખેતી પણ એક નફાકારક અને ગૌરવશાળી વ્યવસાય બની શકે છે. કંટોલાની સફળતાની આ કહાની અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાનો સ્ત્રોત સાબિત થઈ રહી છે.
અમે આ કંટોલીનું બિયારણ વાયુમાંથી અને જંગલમાંથી લઈ આવ્યા છે. બાપ દાદાનો ધંધો હતો બાજરો, ઘઉં અને માંડવી વાવવાનો. અમને એવું નવા યુવાનોને થયું કે આમાં કાંઈક પણ નવીન કરીએ, તો આ નવીન કરવામાં અમે આજ સોળ વર્ષથી કંટોલીનું વાવેતર કરીએ. અને નવીનની અંદર આ બિયારણની અંદર પહેલાં પાંચ પાંચ સાત સાત હરિયા કંટોલીના વાવતા હતા, અત્યારે અમે ચાર ચાર પાંચ પાંચ વીઘાની કંટોલીનું વાવેતર કરીએ છીએ. અને બીજા નંબરની અંદર માર્ચ મહિનાની અંદર ઘઉં પાકી જાય એટલે ખેતર તૈયાર કરી અને હરિયા બનાવીએ અને એમાં વાવેતર કરીએ. પછી બહારથી સાઠી લઈ આવી અને એની વાડ બનાવીએ, મેઢા ખોડીએ, તાર બાંધીએ. પછી બે મહિના પછી એની અંદર છોડ મોટો થાય એટલે એની અંદર નર ને માંદાની ઓળખ થઈ શકે છે. એટલે પંદરથી વીસ ફૂટે એક નર રહેવા દેવાનો, બીજા બધા કાઢી નાખવાના. અઢી મહિનાનો સમય થાય તો કંટોલીનું ઉત્પાદન ચાલુ થાય. ત્રણથી સાડા ત્રણ મહિના કંટોલીનું ઉત્પાદન થાય. અમે આનું વેચાણ અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ અને દિલ્હી સુધી કરીએ છીએ. અને આ માંગરોળ તાલુકાની અંદર દસથી બાર ગામની અંદર કંટોલીનું વાવેતર થાય. ધીરે ધીરે પંદરથી સત્તર ખેડૂતનું ગ્રુપ બનાવી અમે ટ્રક બંધવી અને બહાર આનું વેચાણ કરવા જઈએ છીએ. આના બજાર ભાવ બહુ સારામાં સારા મળે છે. સવાસોથી દોઢસો રૂપિયા કિલોના અમને ભાવ મળે છે. ત્રણ મણના ત્રણ હજારથી બત્રીસો ભાવ મળે છે. આની અંદર ઉત્પાદન બે પંદરસોથી ત્રણ હજાર કિલોમીટરનું એક વીઘાની અંદર ઉત્પાદન થાય છે. ભાવ બહાર અહીંયા કરતાં બહાર ભાવ વધારે મળે. અમે આ વર્ષની અંદર સુરતના અને બોમ્બેના ભાવ બેતાલીસો પચાસ સુધીનું વેચાણ કરેલ છે અને અત્યારે પણ આ સિઝનની અંદર ભાવ આનો નબળો નથી રહેતો. પછી બીજા નંબરની અંદર એક અહીંયા ગળુ ગામ છે, ગળુના વેપારીઓ છે એ વિદેશમાં સ્પોટ કરે છે અને બ ડુંગરપુર, કરજણ અને બરો બગોદરા ત્યાંથી એ લોકો વિદેશમાં સપોર્ટ કરે છે. એ લોકો ડાયરેક્ટ અમારી પાસેથી પણ માલ ખરીદે. જો ભાવમાં અમને અનુકૂળ આવે તો અમે કંપનીને પણ માલ વેચી અને બહારથી પૈસો કમાઈએ.